હા, ભગત બાપુની એક રચના મને યાદ આવે છે વચ્ચે. પછી આપણે થોડોક આનંદ એ કરશું, મજા કરશું, બેનો બધાને આનંદ આવે એવું કે બે પ્રસંગો અમારો ચારણ દાયરો છે, બે માતાજીના પ્રસંગો બધું લેવું છે. પણ જ્યારે મિત્રોની વાત આવી છે ત્યારે ઘણી વખત લખુ બાપુ કવિ એક દુવાની માલિકોર આખા ગ્રંથનો સમાવેશ કરી લેતા હોય તો ઘણી વખત એક સિદ્ધાંત, એક વાત, એક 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 વસ્તુ કહેવા માટે થઈ અને ઘણા બધા દ્રષ્ટાંતો મૂકતો હોય. દાખલા તરીકે આખા મહાભારતને ભાંગી અને પાંડવે સંધુ ચંદ્રિકા નામનો ગ્રંથ લખ્યો મહાત્મા સ્વરૂપદાસજીએ, અને આખી પાંડવે સંધુ ચંદ્રિકાને ભાંગીને કહી તો કવિ કાગે એક દુવાની અંદર કીધું કે વોરીને સઘળો વાદ અને મનગમતી ચીજું મળે તો એ ચીજુમાં સ્વાદ, પછી કોઈ દી નાવે કાગડા તો હોરીને ઝાઝો વાદ અને મનગમતી ચીજું મળે. ભાઈઓમાં બાંધણું કરીને ગમે એવી ચીજ મેળવી લઈએ પણ ચીજુમાં હવાદ, પછી કોઈ દી નાવે કાગડા. એ આખા મહાભારતનો સાર કવિ કાગે કહી દીધો. તો એ જ કવિ કાગ એક વાતને કહેવા માટે થઈ ચાર દ્રષ્ટાંતો મૂકે મિત્રતાની વાતને કહેવા માટે. હું એ તમને કહેવા માંગુ, શું કહે કવિ કાગ? એક વાત કેવી, શું કહે છે? કે ત્યાગ હંસે કર્યો માન સરોવર તણો અને આવી જો તટ દધી નીર નાયો, પછી એને હંસ કોઈ કે તું નથી અને હંસ બગલા નિહારે ગણાયો. માનસરોવર છોડીને એક હંસ ઉડ્યો. ઉડતા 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 એક નદીને કાંઠે, એક સરોવરને કાંઠે સાત આઠ દસ બગલા બેઠા હતા. હંસને એમ થયું કે અમારા નાઈત જેવા કોક અહીંયા છે, અમારા જેવા કોક છે. એ ખરા કરતો હેઠો ઉતરો, બગલાવના ભેળો ભેડ્યો. દુનિયા જોવા ગઈ. દુનિયા એમ કહેતી હતી કે છે બગલો પણ નોખી જાતનો છે. પછી એને હંસ કોઈ કહેતું નથી અને હંસ બગલાની હારે ગણાયો. હંસ કોઈ કીધો નહીં, પણ બન્યું શું કે ત્યાંનો મળ્યા મોતી અને ન્યા મળી માછલી અને સુખ લવલેશ માન લાધું, એ શરીર રજડું જુઓ તીર સાગર તણે અન બગ ગણે હંસનું માંસ ખાધું, એનું શરીર રજડું જુઓ તીર સાગર તણે અન બગ ગણે હંસનું માંસ ખાધું. મોતી નો મળ્યા, ભીખો મરી ગયો, બગલા ભેરા થઈ અને હંસને ખાઈ ગયા. એક દ્રષ્ટાંત. બીજું દ્રષ્ટાંત અદભુત કીધું ભગત બાપુએ. શું કહે છે? આહા, કઈ લોહને કાષ્ઠ સંગે મળ્યાયન જાજ થઈ દરિયે સફર કીધી, આમાં લોહ વજને ઘણું કાષ્ઠ સંગે રહી અને જકડ રત્નાગર તણી લેર લીધી. લોઢાના ખીલા, લાકડાના પાટિયા, બહુ ઊંડું દ્રષ્ટાંત છે. તમારાથી જેટલું ઊંડું માલિક ઉતરાય ને એટલું ઉતરીને સમજી લેજો. મારાથી કોશિશ પ્રમાણે હું સમજાવે. લાકડાના પાટિયા અને લોઢાના ખીલા ભેળા થઈ એક હુડકું બન્યું અને પછી સમુદ્રની સૈર કરવા માટે થઈ અને ઉપડ્યું. એ સોળસો જોજનના સમુદ્રની સૈર કરી અને હુડકું છે એ જ્યારે કાંઠે આવ્યું, દુનિયા જોવા ગઈ. લોહને કાષ્ઠ સંગે મીડા જાજ થઈ દરિયે સફર કીધી, લોહ વજને ઘણું પણ કાષ્ઠ સંગે રહી અને તરી નો કે લોઢું, પણ લાકડાના સંગે અકડ રતના આગન તની લહેર લીધી. એ સોળસો જોજનનો સમુદ્ર ફરીને આવ્યું, એ કાંઠે આવ્યું, દુનિયા જોવા ગઈ. એટલે દુનિયા શું કહેતી હતી કે વાણ છે કાચનું, વાણ છે કાચનું, એમ સબ કહે ઓલા લોહથી એનું મનમાં સહાણું, તરત જુદું થયું કાષ્ઠ તરતું રહ્યું, અન લોહ દરિયાને તળી જે હમાણું, તરત જુદું થયું કાષ્ઠ તરતું રહ્યું. દુનિયા એમ કહેતી હતી કે વાણ લાકડાનું છે, વાણ લાકડાનું, વાણ લાકડાનું, લોઢાના ખીલા કે અમે સહી ત્યાં વાણ છે, અમે સહી ત્યાં હુડકું છે, અમે ન હોય તો પાટીએ પાટીએ નોખા હોય. અને લોઢાવે સંમેલન કરીને કીધું કે આપણે નોખા પડી જાવ, આના ભેરું નથી રહેવું, આપણું ક્યાંય નામ નહીં, બધા હુડકું લાકડાનું, હુડકું લાકડાનું, હુડકું લાકડાનું. લાકડાએ બહુ સમજાયું, રહેવા દ્યો, તમે જરાય જુદા પડોમાં, ભલે દુનિયા ગમે એ કીએ, પણ આપણે ભેરા છે, એ મજા છે, નોખા પડોમાં કે ના અમારે નોખું પડી જાવું. એ ધરારથી નોખા પડ્યા જ બન્યું હું કાષ્ટ તરતું રહ્યું અને લોહ દરિયાન તળિયે. ત્રીજું દ્રષ્ટાંત હવે સાંભળજો. કે એક છે, માફ કરજો, સાપની જે આપ્યું છે ભગત બાપુનું ત્રીજું દ્રષ્ટાંત કે સર્પ સંગે રહી રાત દી અન પરાધીનતા માન ફાવ્યું, અનાગથી જેમ જુદી પડી કાચડી, એ પછી ઉંદરો એ બિછાનું બનાવ્યું. કાળોતરાની માથે કાચરી હતી, એ કાચરીને એક દી એમ થયું કે આના હામું ભેરા ભેર વાયડુમાં ઢેડાવું, ઢેફામાં ઢેડાવું, લેવા નકર દેવા, આપણે નોખા પડો. કાળોતરા એ બહુ સમજાવી કે રેવા દે બાઈ, નોખી પડીમાં કે ના તારા રે અમારે ઢેડાવું, ખાલે ખાલી ઢેડાવું. એ નાગથી જેમ જુદી પડી કાચડી, હરપમાંથી હતી ત્યાં સુધી માણસની તાકાત નહોતી અને આંગળી અડાડવા જાય, પણ જેવી હરપમાંથી નોખી પડી પછી ઉંદરો એ બિછાનું બનાવ્યું. ઉંદરડા છોકરાઓને ઓશિકા કરવા હાટું થઈને દરમાં ઢેડી ગયા. એ હરપને એમ થયું કે મારે ઝેર હું કરવા રાખવું ભાઈ, મારા તો ફૂફાડાથી દુનિયા બે, મારા તો દેખાવથી દુનિયા બે. કે વિખ ગણી દુષ્ટને ત્યાગ સાપે કર્યો અને અહંકાર ઉર્માન લાવ્યો, તેથી ઝેર હીણ ક્રંડીએ પૂરી જો વાદીએ અને નાગને જુઓ ઘર ઘર નચાવ્યો. ઈ ઝેર હીણ ક્રંડીએ પૂરી જો વાદીએ અને નાગને જુઓ ઘર ઘર નચાવ્યો. નાગે ઝેરનો ત્યાગ કર્યો, કરંડિયામાં વાદીએ પૂરી અને ધીરે ધીરે એને નચાવ્યો. નાગબાપાના દર્શન કરો, નાગબાપાના દર્શન કરો, નાગબાપાના દર્શન કરો. આ ચાર દ્રષ્ટાંતો મૂક્યા પછી કવિ કાગ તમને અને મને શિખામણ દેવા માટે થઈને છેલ્લી કડી લખે છે. યુવાન મિત્રોને વિનંતી કરું છું કે આ કડીને ખાસ હૈયામાં ઉતારી રાખજો. બાકી એ મારા કાર્યક્રમની સફળતા, એ કાર્યક્રમની સફળતા આખી જિંદગી ને આ કડી યાદ રાખજો. કવિ કાગે કીધું છે કે ત્યાગ કરશો નહીં કોઈ સજન તણો યન જેહના તે દિજંગે પ્રકાશે, સજન મિત્ર અને સ્થાનના ત્યાગથી એ પદ દુઃખના ઘોર વાદળ છવાશે.
તો ગુણ ગણી રાખજે કાગ તું મિત્ર ના હોય ભલે અવગુણકારી. એકાદો અવગુણ હોય, એકાદી કંઈક એની ભૂલે હોય, પણ ગુણ ગણી રાખજે કાગ તું મિત્ર ના હોય ભલે અવગુણકારી. ભૂલથી જીભને દાંત કચરે કદી, એની પાડવાની નો કરતો તૈયારી. ભૂલથી જીભને દાંત કચરે કદી, તો એની પાડવાની ન કરતો તૈયારી. ગુણ ગણી રાખજે કાગત તું મિત્રના, જેહના તે જ અંગે પ્રકાશ. જેનાથી તું આગળ આવ્યો હો, જેનાથી તું પ્રગતિ કરી હોય, જે મિત્રથી, જે સંબંધીથી, જે મિત્રથી, જે ભાઈબંધથી, જેનાથી, જે સગાથી, તો એના ગુણ ગણી રાખજે કાગત તું મિત્રના, ભલે હોય અવગુણ. મનુષ્ય છે ભાઈ, સર્વગુણ સંપન્ન ન હોય. સર્વગુણ સંપન્ન હોય તો પરમાત્માને હારે ન ઊભો હોય. હરેક માણસની માલિકો કાંઈક ને કાંઈક ઈશ્વરે એકાદી ખામી રાખી હોય. અને આ બધા તો જમીનની લેવેચમાં પડ્યા છો અને બધા દેવસીભાઈ બધા બાંધકામમાં છો, તમને ખબર હોય લેવલ હોય. લેવલમાં શું હોય? લેવલ છે મૂકવાનું બરોબર છે કે એમાં શું હોય? એક ટીપું પાણીનું ઓછું હોય લેવલમાં, એક જ ટીપું પાણીનું ઓછું હોય એટલે તે લેવલ કહેવાય. જો એ ટીપું નાખી દો તો લેવલ ન કહેવાય. પૂર્ણ થઈ જાય તો લેવલ રહેતું જ નથી. આ લેવલ રાખવા માટે થઈને એક એક ટીપું હવામાં ઓછું રાખે.